ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવભરી પરિસ્થિતિ વચ્ચે સુરતની સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ ઇમરજન્સી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે સુરત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં મેડિકલ ઇમરજન્સી માટેની તૈયારીઓ પણ પૂરી કરવામાં આવી છે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલોમાં દવાઓના સ્ટોક ડોક્ટરોની ટીમ લાઇટ કટ થાય તો જનરેટરની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે તો ભારત પાકિસ્તાન વચ્ચે ઉદ્ભવેલી યુદ્ધની તણાવ ભરી સ્થિતિમાં સુરત સુરત શહેર કેટેગરી આવે છે વહીવટી તંત્ર દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં મેડિકલ ઇમરજન્સી માટેની તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે સિવિલ અને હોસ્પિટલોમાં દવાઓના સ્ટોક ડોક્ટરોની ટીમ લાઇટ કટ થાય તો જનરેટરની વ્યવસ્થા કરાઈ છે આ અંગે નવી સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર ભરત ચાવડાએ જણાવ્યું હતું કે ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી દેવામાં આવે છે આ ઉપરાંત પાટાપિંડી

ભારત દેશની પાકિસ્તાનની ઉદ્ધવ બાબતમાં જે ચર્ચા ચાલી રહી છે એ બાબતમાં આપણે સિવિલ હોસ્પિટલમાં કયા પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવેલું છે સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારો કરવામાં આવી છે તે ચાલી રહી છે તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય તેમાં પાઇન્ટ છે ઇન્જેક્શન છે ટેબ્લેટ છે અને જરૂરી સા સાધન સામગ્રી ઓપરેશન રિલેટેડ પાટાપિંડીઓની મટિરિયલ તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે હાલ જે યુદ્ધોની પરિસ્થિતિ સંકળાય એ બાબતે સિવિલ હોસ્પિટલની ટીમ કયા પ્રકારે રેડી છે સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અરવિંદ પાંડે જણાવ્યું હતું કે સરકાર દ્વારા આપવામાં આવેલા પરિપત્રના આધારે જે તૈયારીઓ કરવાની હોય છે તે તમામ પૂરતી તૈયારીઓ કરી દેવામાં આવી છે ઇમરજન્સી દવા સહિતની તમામ દવાઓનો જથ્થો પુષ્કળ છે

જોવામાં આવ્યું છે અને એક એક વસ્તુ બારીકીથી સ્ટડી કરવામાં આવ્યું છે અને એની પ્રમાણે અમારી તૈયારી પૂરતી છે જેટલી ઇમરજન્સી દવાઓ ઇમરજન્સી ઇન્જેક્શન એન્ટિબાયોટિક્સ લાઈફ સેવિંગ ડ્રગ્સ કોર્ટિકોસ્ટિરોડ્સ એનો બધો જથ્થો પુષ્કળ છે વેન્ટિલેટર્સ તો કોવિડના ટાઈમથી જ વેન્ટિલેટર ઘણા બધા છે અમારી પાસે અને બધા વર્કિંગ કન્ડિશનમાં છે અને ઓર્ડર આપી દીધું છે કે કોઈ ઉપર નીચે હોય તો રિપેર ઇમિડિયેટ થઈ જાય એના પર એના સિવાય બધા ડોક્ટરોની ટીમ બધા ક્લિનિકલ ડિપાર્ટમેન્ટ્સ સર્જરી મેડિસિન ગાઈને એને એલાઇડ બ્રાન્ચેસ જે છે બધી જ ચોક્કસ છે બધા ડોક્ટરો અહીંયા છે અને જે ડોક્ટરો કદાચ બીજા પર હોય એ પણ જોઈન કરી લેશે પાછા થોડીક વારમાં કોઈ પેશન્ટ આવે કોઈ વધારે પેશન્ટ આવે લોડ થાય એના માટે પૂરતી જગ્યા પણ છે દવાઓ છે વેન્ટિલેટર્સ છે ઇમરજન્સીમાં જે ઇકવીપમેન્ટ ઇસ્તેમાલ થાય એને સિઆર ક્રેશ ક્ર્ટ અને આઈવી સીરિંગ પંપ્સ એ બધું અમારી પાસે એકદમ પુષ્કળ છે કોઈ ચિંતાની વાત નથી